thank you પ્રારંભ થતી ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા માટે તંત્ર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે ત્યારે ફરી એક વખત તંત્રની બેદરકારી સામે આવી છે ધોરણ બારના વિદ્યાર્થીઓની હોલ ટિકિટમાં પહેલાં સબ્જેક્ટનું એડ્રેસ બીજા સેન્ટરનું દર્શાવવામાં આવતા સ્થળ પર પહોંચેલા વાલીઓ તેમજ વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો જેથી પૂરક પરીક્ષા માટે આવેલા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા હતા વાલીઓએ પણ તંત્રની આ બેદરકારી અને હોલ ટિકિટમાં થયેલા છબરડાને લઈને રોષ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે વરસાદનું વાતાવરણ

મારી બેબીનું નામ છે સોલંકી કરિશ્માબેન યોગેન્દ્રભાઈ મારી છોકરી બારમામાં ભણે છે બારમામાં સેકન્ડ ટાઈમ એક્ઝામ છે એક્ઝામમાં એને ત્યાં જીવન જીવનસાધનાનું એડ્રેસ આપ્યું હતું હોલ ટિકિટ પર હોલ ટિકિટ પર ત્યાં જીવન સાધના સ્કૂલ પર ટાઈમ પર પહોંચી ગયા ત્યાં બહાર ઊભા રહ્યા પણ ત્યાં બહાર ઊભા રહ્યા પહેલાં એ કહેતા નથી એ લોકો ત્યાં જ્યારે ટિકિટ બતાવી ત્યાંથી તમને એવું કીધું કે તમે ત્યાં ગાડી જાઓ બરોડા હાઈસ્કૂલ પોલોગ્રાઉન્ડ હવે બરોડા હાઈસ્કૂલ ગ્રાઉન્ડ આવ્યા પછી અંદર હમણાં લીધા હવે ત્યાંથી બી એવું કીધું કે બેલ વાગી ગયું છે એટલે તમે ફટાફટ જાઓ હવે ત્યાંથી ગાડી બી રસ્તામાં બગડી તંત્ર રિક્ષામાં બગડીને પાછું મારે અહીંયા આવવું પડ્યું નોકરી ધંધો છોડીને બધું છોડીને સાહેબ અહીંયા મારે નાસવું પડ્યું છોકરી પાછળ હા સો ટકા સાહેબ એ લોકો ત્યાંનું જીવન સાધનાનું લખેલું છે અમે હાલાકી સાહેબ હવે એ તો જોવો જ છો ને તમે આ હવે થવાનું જ છોકરાનું ભવિષ્ય તો હવે આપણે જો એના એક એક વિષયમાં ફેલ છે બરાબર એક વિષયમાં પાસ થઈ જાય તો મારે આગળ જોવાનું સાહેબ ઘણા બધા છે આ બધા છે જ ને આ બધા છે જ અમારી સાથે બધા ત્યાંથી જ ધક્કા છે ત્યાંથી જ ધક્કા ખાઈ જાય સાહેબ એટલે એવું નથી કે આ બધું નથી થતું આ થયેલું જ છે તંત્રને કહેવા માંગુ છું કે આવું બધું ના કરશો અને આગળ કંઈ કાર્યવાહી કરવાના માટે હવે ટિકિટમાં અલગ અલગ એડ્રેસ લખેલા છે તેથી સુવન વરસાદમાં અહીંયા આગળ આવે છે ત્યાં આગળ ટ્રાફિક નડે છે તે જગ્યા નાની જ છે ને સ્કૂલ આગળ આ બધા તાત્કાલિક અહીં આગળ આવે છે જગ્યા મળતી નહીં ત્યાં આગળ ઊભી રહેવાની બી ગલી નાની ત્યાં આગળ છે એ આગળ તેથી એવું કહે ત્યાં આગળ જાઓથી તય મોકલે છે બે ધક્કા ખવડાવતી હોલ ટિકિટમાં શું દર્શાવવામાં આવે હોલ ટિકિટ પહેલાં દર્શાવવામાં આવ્યું છે કે જીવનસ્તર તમારે સ્કૂલ છે તેથી એવું કહે છે પહેલાં અહીંયા આવો

આપણે બરોડા હાઈસ્કૂલમાં છે હાલાકી એટલે એન્ડ ટાઈમે ત્યાં પહોંચીને એ લોકો એવું કહે છે કે ત્યાં આગળ તમારો નંબર છે બરાબર હવે એન ટાઈમે પહોંચ્યા હોય તાત્કાલિક છોકરાઓ તાત્કાલિક ક્યાંથી અહીંયા આગળ દોડીને આવે આટલા ટ્રાફિકમાં ત્રણ ચાર કિલોમીટર હવે ઘણા બધા છે ત્યાં આગળ હજુ તો આવશે હજુ જોજો તમે કેટલા આવે છે અહીંયા આગળ આ તો હું મોટર સાયકલ પર ફટાફટ લઈને આવ્યો આટલા ટ્રાફિકમાં વિદ્યાર્થીઓને કેવી તકલીફ તફલીક એટલે એ લોકોને તો બિચાર યુદ્ધ તાળે ચોટી જાય ને કે અમારે તો આ વર્ષે ફેલ જશે એવું